Constable નો મજેદાર પ્રશ્ન છે કે ખાતરની થેલીનું વજન 60 કિલોગ્રામ છે, તેમાં 25% નાઇટ્રોજન છે, તો તેમાં કેટલા ગ્રામ નાઇટ્રોજન છે પૂછ્યું છે, બરાબર? તો આના માટે શું કરીએ કે ટોટલ વજન 60 કિલોગ્રામ છે અને એના 25% નાઇટ્રોજન છે, તો આપણે શું કરીએ? નાઇટ્રોજનનું વજન લાવવા માટે અહીંયા 60 કિલોગ્રામના 25% લાવવાના. 60 કિગ્રાના 25% એટલે શું થાય? 60 કિગ્રા ગુણ્યા 25 ભાગ્યા 100 કહેવાય, બરાબર? 60 કિલોગ્રામ ટોટલ વજનના 25% નાઇટ્રોજન, તો 60 કિલોગ્રામના 25%, 60 કિલોગ્રામના 25% એટલે 60 કિગ્રા ગુણ્યા 25 ભાગ્યા 100 થાય. સાદું રૂપ આપીએ તો આનો જવાબ શું મળે છે? 15 કિગ્રા, બરાબર? એટલે કે આ થેલીની અંદર 15 કિલોગ્રામ નાઇટ્રોજન છે. તમને અહીંયા નાઇટ્રોજન ગ્રામની અંદર માગેલું છે, તો આ કિલોગ્રામને ગ્રામમાં કન્વર્ટ કરીએ તો 1 કિલોગ્રામ એટલે 1000 ગ્રામ થાય, તો 15 કિલોગ્રામ એટલે કે 15,000 ગ્રામ અહીંયા તમારો જવાબ બની જાય છે. મતલબ કે આ થેલીની અંદર 15,000 ગ્રામ નાઇટ્રોજન છે. ઓપ્શન પ્રમાણે જોઈએ તો ઓપ્શન નંબર બી એ અહીંયા આપણો સાચો જવાબ બની જાય છે. વધુ વીડિયો.